નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો કોઈ લોકો તમારી નિંદા કરે છે, કોઈ લોકો તમારી બુરાઈ કરે છે તો શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, લોકો અહીં ખૂબ જ અફસોસથી કહેતા હોય છે કે કોઈ કોઈનું નથી, પરંતુ પોતે જ ભૂલી જતા હોય છે કે ખુદ પોતે કોના છે. નંબર બે, યાદ રાખો કે જે લોકો તમારી બુરાઈ કરવા માગે છે, જે લોકો તમારી નિંદા કરવા માગે છે એ કરવાના જ છે. તમે સારું કરો કે ખરાબ, એટલા માટે શાંત રહીને પોતાનું કર્મ કરવું જોઈએ. નિંદાથી ક્યારેય પણ ના ગભરાશો. નંબર ત્રણ, બીજાને નિયંત્રણમાં કરવાના બદલે જો તમે પોતાની જાતને નિયંત્રણ કરવા લાગશો તો તમારા અડધા દુઃખો તો એમ જ દૂર થઈ જશે. નંબર ચાર, સમય મનુષ્યના બનાવેલા માર્ગ પર નથી ચાલતો, પરંતુ મનુષ્યને સમયે બતાવેલા માર્ગ પર ચાલવું પડે છે. નંબર પાંચ, જેને તમારો સાથ નિભાવવો છે એ કેવી પણ પરિસ્થિતિ હશે એ તમારો સાથ જરૂર નિભાવશે. તે ક્યારેય પરિસ્થિતિનું બહાનું નહીં કાઢે. નંબર છ, જ્યારે પણ આપણો ખરાબ સમય ચાલી રહ્યો હોય ત્યારે જે માણસ આપણો સાથ છોડી દે એ ભલે આપણું પોતાનું પણ કેમ ના હોય, તેમ છતાં એ આપણા દિલથી નીકળી જ જાય છે. જીવનમાં જો કોઈ એવું કહે કે તું ચિંતા ના કર, હું બધી રીતે તારી સાથે છું, તો યાદ રાખો કે તમે સાચા સંબંધો કમાયા છે. દિલમાં આવવાનો તો રસ્તો હોય છે, પરંતુ જવાનો નથી હોતો. એટલે જે લોકો દિલમાંથી જાય છે તે દિલ તોડીને જાય છે.
જો કોઈની કદર કરવી હોય તો જીવતા જીવ કરી લો સાહેબ, કારણ કે મર્યા પછી તો નફરત કરવાવાળા પણ રડી પડતા હોય છે. જીવનમાં એક સાથી એવો પણ હોવો જોઈએ કે જ્યારે આપણે ખોટા હોય ત્યારે આપણને સમજાવી શકે અને જ્યારે આપણે સાચા હોય ત્યારે આપણી સાથે ઊભા રહી શકે. સંબંધ જો થોડો સમય રાખવો છે તો મીઠા બનો અને જો લાંબો સમય ટકાવવો છે તો સ્પષ્ટ બનો. અંદરથી તૂટેલો માણસ ભલે કેટલોય પણ મુસ્કુરાઈ લે, પરંતુ તેમ છતાં તેની મુસ્કુરાહટ પાછળનું તેનું દર્દ દેખાઈ જ જાય છે. કેટલાક લોકો તમને એટલા માટે નફરત કરવા લાગે છે કે તમારી સાચી વાતો તેમને કડવી લાગે છે. કેટલાક લોકો ફક્ત દેખાવો કરે છે કે એ તમારી સાથે છે, પરંતુ સમય આવવા પર એ ક્યાં ગાયબ થઈ જાય છે કંઈ ખબર પડતી નથી. અહીં મતલબની વાતો તો બધા જ સમજી શકે છે, પરંતુ વાતોનો મતલબ કોઈક જ સમજી શકે છે. ખરાબ સમયમાં સાથ છોડવાવાળા લોકો એટલું જરૂર બતાવી દે છે કે કોઈ પણ સંબંધ એ હંમેશા માટે નથી રહેતો. ખોટા લોકોથી રાખેલી ઉમ્મીદ તમને જિંદગીમાં ક્યારેય પણ આગળ નહીં વધવા દે. જે બીજાના ચહેરા પર મુસ્કુરાહટ જોવા માંગે છે, ઉપરવાળો એ માણસની મુસ્કુરાહટ ક્યારેય નથી છીનવતો. સારો માણસ ક્યારેય મતલબી નથી હોતો, બસ એ દૂર થઈ જાય છે તે લોકોથી જેમને તેની કદર નથી હોતી. કોઈ દિવસ કોઈનું દિલ ના દુભાવતા, કારણ કે એવું જ દિલ તમારી પાસે પણ હોય છે. જિંદગીની એક એક પળ મોજથી જીવજો સાહેબ, કારણ કે આ કોઈ ગેમ નથી કે ફરીથી રિસ્ટાર્ટ થશે. આ પણ અજીબ છે ને સાહેબ, કે કોઈકની મદદ કરવા માટે કોઈને ટાઈમ નથી, પરંતુ બીજાને અડચણ ઊભી કરવા માટે બધા લોકો પાસે અહીં ટાઈમ છે. ભરોસામાં એટલા પણ આંધળા ના બનો કે તમારા નજીકવાળાનો અસલી રંગ જ તમને ના દેખાય.
બસ સંબંધ નિભાવવાવાળા જ અહીં નથી મળતા, બાકી ચાહવાવાળા લોકો તો દરેક જગ્યાએ મળી જ જતા હોય છે. જિંદગીમાં જો ખુશ રહેવું છે ને, તો સૌથી પહેલાં એમને ભૂલી જાઓ જે લોકો તમને ભૂલી ગયા છે. માણસને એમ જ મતલબી નથી કહેવામાં આવતો દોસ્તો, કારણ કે તેને પોતાના સુખથી વધારે બીજાના દુઃખમાં વધારે મજા આવતી હોય છે. કોઈ પણ સંબંધનો અંત ત્યારે જ થાય છે જ્યારે કોઈ એકની, કોઈ એક માણસની, કોઈ એક વ્યક્તિની બીજા પ્રત્યેની પરવાહ અને પ્યાર બીજા લોકોને બોજ લાગવા લાગે છે. સમય રહેતા જ પોતાને બદલી દો દોસ્તો, કારણ કે જો સમયે બદલ્યા તો ખૂબ જ તકલીફ થશે. જેમણે તમને કષ્ટ આપ્યું છે એમને પણ કષ્ટ મળશે અને યાદ રાખજો, એ તમને જોવાનો સમય પણ મળશે. એટલા માટે થોડી ધીરજ રાખો. પોતાના એ હોય છે જે બીજા કોઈ માટે તમને નજરઅંદાજ ના કરે, તમને ઇગ્નોર ના કરે. ના કરીશ વિશ્વાસ અહીં પળભરની મુલાકાત પર, કારણ કે જો જરૂરત ના હોય તો અહીં લોકો વર્ષોના સંબંધો પણ ભૂલી જતા હોય છે. જેમને જવું છે એમને જવા દો, તે કદાચ આજે રોકાઈ પણ જશે તો કાલે જતા જ રહેશે. ખૂબસૂરતી એમાં નથી કે આપણે કેવા દેખાઈએ છીએ, પરંતુ ખૂબસૂરતી તો એમાં જ છે કે આપણે કેવો વ્યવહાર કરીએ છીએ. જ્યારે દર્દ સહન કરવાની આપણને આદત પડી જાય છે ત્યારે આંસુ ખુદ આવવાના બંધ થઈ જાય છે. તમે જે બીજાને આપશો એ જ પાછું વળીને આવશે, પછી તે ભલે ખુશી હોય, દર્દ હોય, અપમાન હોય કે પછી સન્માન હોય. મિત્રો, સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિનું અપમાન ના કરવું જોઈએ. ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ તો એનો જ હોય છે કે જેને પણ સમય આપ્યો એણે જ સાથ ના આપ્યો. કોઈને ખોટા સમજતા પહેલાં એ વ્યક્તિની પરિસ્થિતિને જરૂર જાણી લેવી જોઈએ કે એ વ્યક્તિ કેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે.
જે ભીડ ખોટી દિશામાં આગળ વધી રહી છે એની સાથે ચાલવાથી તો એ જ સારું છે કે તમે એકલા જ ચાલતા શીખી જાઓ. લોકો તમારાથી ખુશ છે કે નથી તો તેની પરવાહ ના કરો, કારણ કે તમે આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિના મનોરંજન માટે નથી આવ્યા. તમારી જિંદગીના ફેસલા તમારા હાથમાં છે. જો કોઈ એકલું છે તો એનો મતલબ એવો નથી કે તેને કોઈ પસંદ નથી કરતું, પરંતુ એનો મતલબ એવો જ છે કે તે દુનિયાને સારી રીતે જાણી ચૂક્યો હોય છે. મેં બધા જ પ્રકારના લોકો જોયા છે આ દુનિયામાં, મદદ લઈને આભાર બોલવાવાળા પણ અને મદદ લઈને બેવકૂફ બોલવાવાળા પણ. મિત્રો, સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારે પણ કોઈ પણ વ્યક્તિનું અપમાન ના કરવું જોઈએ. ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ તો એનો જ હોય છે કે જેને પણ સમય આપ્યો એણે જ સાથ ના આપ્યો. કોઈને ખોટા સમજતા પહેલાં એ વ્યક્તિની પરિસ્થિતિ જરૂર જાણી લેવી જોઈએ. ના રડશો કોઈના છોડી જવાથી, પરંતુ સમય એવો લાવી દો, મહેનત એવી કરો કે લોકો તમને મળવા આવે નવા નવા બહાનાથી. મૂલ્ય એ વસ્તુઓનું નથી હોતું, મૂલ્ય એ આપણી જરૂરત એ વસ્તુને મૂલ્યવાન બનાવી દે છે. જીવનમાં જો શાંતિ મેળવવા ઈચ્છો છો તો સૌથી પહેલાં જે વસ્તુ પોતાની પાસે છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ. આ દુનિયામાં સૌથી વધારે સુખી માણસ એ જ છે જે પોતાના ઘરમાં ખુશ રહે છે. સંબંધ ભલે કોઈ પણ હોય, પરંતુ એ સંબંધ જો તમારા ખરાબ સમયમાં તમારો સાથ નથી આપતો, તમારી સાથે ઊભો નથી રહેતો, તો એ સંબંધનો કોઈ પણ મતલબ નથી હોતો. કોઈની નજીક જાઓ ત્યારે જ ખબર પડે છે કે એ વ્યક્તિ આપણાથી કેટલું દૂર છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.